છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો, આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાની ઉજવણીમાં આદિવાસીઓ નેતાઓને પણ મજા માણી. દર વર્ષે હોળીના ત્રીજા દિવસે કવાંટ ખાતે ગેરનો મેળો યોજાય છે. આદિવાસીઓ ઘેરૈયા બનીને માનતા પૂરી કરે છે. કવાંટના ઠેર ઠેર ઘેરૈયાની ટુકડીઓ વિશેષ આદિવાસી વેશભૂષામાં ઢોલ નગારા સાથે નાચગાન કરતા ફરે છે અને આ વખતે સરકારે ગેર મેળા માટે વિશેષ વ્યવસ્થા પૂરી પાડી છે. મેળામાં આદિજાતિ મંત્રી કુબેર ડિંડોર, પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સાથે નેતાઓ મન મૂકીને આદિવાસી નૃત્યની મજા માણી. આ મેળાને માણવા દેશ વિદેશથી સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
નમસ્કાર. આજે અમારા આદિવાસી સમાજ અને આદિવાસી અમારા જે અમારી પરંપરા, સંસ્કૃતિ અને એની ઉજવણી ગેરનો મેળો કવાંટ એ અમારું સૌભાગ્ય છે. અમારી શૌર્ય અસ્મિતા, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા એને જાળવણીનું કામ અમારા યુવાનો, વડીલો, માતા બહેનો આજે કરી રહ્યા છે. અને આજે અમારું વહીવટીતંત્ર, શાસન અને પ્રશાસન સાથે સમાજના આગેવાનો, અમારા પ્રભારી મંત્રીશ્રી અને અમારા અન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, સાથે સાથે અમારા સાંસદ અને બધા જ આદિવાસી સંસ્કૃતિની આ કલાને માણવા, ઉજાળવાને એમાં સહભાગી થવા માટે પધાર્યા છે. આ ગેરના મેળાનો એ ઐતિહાસિકતા એ છે કે અમારી જે પુરાની પરંપરા, સંસ્કૃતિ અને હેન્ડીક્રાફ્ટ અને સાથે સાથે અમારી વારલી પેઇન્ટિંગ અને પિઠોરા પેઇન્ટિંગ, જે સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે જોડેલી જે બાબતો જે છે, પર્યાવરણની જાળવણી, સમાનતા અને સાથે મળીને ઉત્સવો ઉજવવાનું જે કામ એ અમારા ભાતીગળ સંસ્કૃતિ જે અમારી આદિવાસી સમાજની છે એનું સંપૂર્ણ ચિત્ર અહીંયા આજે ગેરના મેળામાં બધા આપને જોવા મળશે. અહીં દેશ વિદેશના પણ મિત્રો અહીં પધારે છે અને અમારી જે પરંપરા છે એને જાળવણીનું કામ અમારા યુવાનો, અમારી માતા બહેનો જે કરી રહ્યા છે. અમારું પંચમહાલ હોય, દાહોદ હોય, મહીસાગર હોય, અમારું છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ઉમરગામથી અંબાજી સુધીમાં આજે હોળીનો જે તહેવાર આવે છે, હોળી ધૂળેટી, એમાં અમારા આદિવાસી સમાજના બાંધવો ભલે ગમે ત્યાં હોય, એ નોકરી કરતા હોય, ધંધા રોજગાર કરતા હોય કે મજૂરી કામે ગયા હોય, પણ જ્યારે તહેવાર આવે છે ત્યારે એ પોતાના માદરે વતન ગમે તે કરીને પોતાના માદરે વતન આવીને અગિયારસથી આ હોળીનો તહેવારની શરૂઆત થાય છે આજે અને સીધી ધૂળેટી પછીના પણ 4-5 દિવસ સુધી રહેશે. ગામે ગામ લોકો ઘેરૈયાઓ પોતાના વાજિંત્રો સાથે, પોતાની ટીમ સાથે ગામે ગામનો એનું પરિભ્રમણ કરે છે, લોકોને સંસ્કૃતિથી વાકેફ કરે છે. અને સાથે સાથે આજે બધા જ આ છોટાઉદેપુર કવાંટની ધરતી પર બધા જ ઘેરૈયાઓ આજે મળીને આ ગેરના મેળામાં અહીંયા આવીને પૂરા દિવસ દરમિયાન આજે આ ખેલકૂદ અને જે અમારી સંસ્કૃતિ છે એનું પ્રદર્શન અમારા આના ગ્રાઉન્ડમાં કરશે. અને હું તમામને, મારા આદિવાસી સમાજના બાંધવોને સરકાર વતી ઢેર સારી શુભકામના પાઠવું છું અને દેશની, આ પ્રદેશની જે સરકાર પણ એમાં મદદ કરી રહી છે. આ ઉત્સવ છે, આ વસંતોત્સવ છે, આ વિકાસનો ઉત્સવ છે, એમાં બધા જ જોડાયા છે. તમામ મારા આદિવાસી બાંધવોને ઢેર સારી શુભકામના પાઠવું છું.
આપ અને સાંસદ અને સાથે ધારાસભ્યોએ પણ જે આદિવાસી નૃત્યની મોજ માણી.
અમે આદિવાસી નૃત્યની મોજ માણી, અમે એ પરંપરામાંથી અમે આવ્યા છે, અમારી સંસ્કૃતિ છે, અમારા લોહીમાં છે અને અમે એમાંથી પસાર થયેલા છે. એટલે અમે આદિવાસી સંસ્કૃતિમાં અમારા જે ઢોલ કે શરણાઈ કે વાંસળી કે જે પીહાઓ હોય છે, તલવારબાજી હોય એ કે શરણાઈ સુરના, બધું જ અમે આ એમાંથી અમે આવ્યા છે. અમારી આ ભાતીગળ સંસ્કૃતિનો જે વિરાસત છે એને અમારે બચાવવાની છે. આ નવા યુવાનો જે છે એમને પણ મારી વિનંતી છે કે આપણો પીઠોરા પેઇન્ટિંગ છે અને વારલી પેઇન્ટિંગ છે, એમાં આપણા પરેશ રાઠવા છે, એમને તો સન્માન્ય દેશના પ્રધાનમંત્રીએ આપણે એમને જ્ઞાનપીઠ એવોર્ડ મિત્રો આપ્યો છે, એમને સન્માન કર્યું છે. તો અમારી સંસ્કૃતિનું સન્માન છે, અમારી કલાનું સન્માન છે અને અમારી પરંપરાનું સન્માન છે, એ પણ દેશના પ્રધાનમંત્રીએ કર્યું છે. એમને પણ હું એમના વતી, સમાજ વતી એમનો પણ હું આભાર માનું છું. અને બધા જ યુવાનોને મારી વિનંતી છે કે આપણી આ ભાતીગળ સંસ્કૃતિ અમારી પરંપરા છે, આપણી સંસ્કૃતિ એને આપણે જીવંત રાખવા માટે આપણે બધાએ સહયોગી થવું જોઈએ, સહભાગી થવું જોઈએ અને અમે પણ એમાં સહભાગી થયા છે.